શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ અને ગૌસેવા સમિતિ પાલીતાણા દ્વારા શ્રી કૃષ્ણ જન્મોત્સવની નીકળનારી છવ્વીસમી રથયાત્રાના આગમનને યોજાયેલ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો અને પ્રદર્શન યોજવા બેઠક યોજાયેલ. કાર્યક્રમની પત્રિકાનું દર વર્ષની જેમ પાલીતાણાના સમસ્ત પત્રકાર મિત્રોના વરદ હસ્તે વિમોચન કરવામાં આવ્યું. પવિત્ર યાત્રાધામ પાલીતાણામાં ગુજરાત અને જિલ્લાની ગૌરવ બનેલ શ્રી કૃષ્ણ જન્મોત્સવની રથયાત્રા જે આ વર્ષની છવ્વીસમી રથયાત્રાના આગમનને ભવ્ય સ્વાગતનું કાર્યક્રમનું આયોજન દર વર્ષની જેમ પાલીતાણા હાઈસ્કૂલના મેદાનમાં શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ અને ગૌ સેવા સમિતિ પાલીતાણા દ્વારા થઈ રહ્યું છે. ત્યારે આ આયોજનના ભાગરૂપે તારીખ ઓગણત્રીસ સાત સત્યાવીસને સાંજે સાડા સાત વાગ્યે પાલીતાણા રામવાડી ગોરાવાડી ખાતે પૂજનીય સાધુ સંતો અને જુદી જુદી સંસ્થાના આગેવાનો, સામાજિક આગેવાનો, સમસ્ત પત્રકાર મિત્રો અને કાર્યકર્તાઓની હાજરીમાં બેઠક યોજાયેલ. આ બેઠકની શુભ શરૂઆત શાસ્ત્રી રાજુ પંડ્યાના ઉદ્ઘોષથી ઉપસ્થિત સંતો પૂજ્ય સુરાબાપુ, પૂજ્ય પ્રવીણબાપુ હરિયાણી, હિંમતબાપુ ગોંડલિયા, પૂજ્ય શરદબાપુ ગોસ્વામી, પૂજ્ય ગૌતમબાપુ ગોંડલિયા, પૂજ્ય તેજપાલબાપુ ગોસ્વામી અને મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી બેઠકની શરૂઆત કરવામાં આવી હતી અને સમિતિના કાર્યકર્તા મિત્રો દ્વારા સૌને પુષ્પ આપી આશીર્વાદ મેળવ્યા હતા. આ સાથે દર વર્ષની જેમ પાલીતાણાના સમસ્ત પત્રકાર મિત્રોના વરદ હસ્તે પાંચ દિવસીય ભવ્ય કાર્યક્રમોની પત્રિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કાર્યક્રમ વિશે સંપૂર્ણ માહિતી કલ્પેશભાઈ પરમાર દ્વારા અપાઈ હતી, જેમાં આગામી તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસથી પચીસ આઠ બે હજાર ચોવીસના ભવ્ય પાંચ દિવસીય ધાર્મિક પ્રદર્શન અને સાંસ્કૃતિક કાર્યક્રમોની વાત કરી હતી. આ સાથે ઉપસ્થિત મિલનભાઈ રાઠોડ અને સામાજિક આગેવાનો દ્વારા પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ સાથે સંતોએ પણ વર્ષોથી આ ભગીરથ કાર્યમાં સૌનો સાથ સહકાર મળતો રહ્યો છે અને મળતો રહે એવા આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. બેઠકના અંતે સૌનો આભાર માની સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું.